નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉત્તર પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગ અને S G one two traffic police અને એ ટ્રાફિક પોલીસ દ્વારા સંયુક્ત રીતે પશ્ચિમ વિસ્તારમાં દબાણો દૂર કરવાથી લઈને રોડ ઉપર ગેરકાયદેસર રીતે પાર્ક કરેલા વાહનોને લઈને ડ્રાઈવ કરી હતી. જાહેર રોડ ઉપર ગેરકાયદેસર રીતે લારી ગલ્લાઓના દબાણથી લઈને નો પાર્કિંગમાં અને રોડ ઉપર વાહન પાર્કિંગના કારણે ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવી છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટ દ્વારા અવારનવાર રોડ ઉપર ટ્રાફિક મુદ્દે ટકોર કરવામાં આવી છે. ત્યારે હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ટ્રાફિક પોલીસ હાઈકોર્ટની સુનાવણી નજીક આવતાની સાથે જ કામગીરી કરવા લાગી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉત્તર પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગ અને S G one two traffic police અને એ ટ્રાફિક પોલીસ દ્વારા સંયુક્ત રીતે પશ્ચિમ વિસ્તારમાં દબાણો દૂર કરવાથી લઈને રોડ ઉપર ગેરકાયદેસર રીતે પાર્ક કરેલા વાહનોને લઈને ડ્રાઈવ કરી હતી. ગુજરાત હાઈકોર્ટ દ્વારા મુખ્ય પાંચ રોડ ઉપર દબાણને લઈને ટકોર કરવામાં આવી હતી, ત્યારે એસજી હાઈવે ઉપર પકવાન ચાર રસ્તાથી થલતેજ ક્રોસ રોડ થઈ વૈષ્ણોદેવી સર્કલ સુધી કરવામાં આવેલી આ ડ્રાઈવમાં રોડ ઉપર રહેલી લારીઓને દૂર કરવામાં આવી હતી, તો કેટલીક જગ્યાએ રોડ ઉપર જ લારીઓ અને ફૂડ સ્ટોલ લગાવીને વેચાણ કરતા લારીઓ અને સામાન જપ્ત કરાયા છે. રોડ ઉપર વાહનો મૂકી જતા રહેતા હોવાના કારણે ટ્રાફિક થતા હોવાથી ગાડીઓ અને મોટા વાહનોને પણ પોલીસે લોક કર્યા હતા. અમદાવાદના માત્ર એસજી હાઈવે, થલતેજ અને વસ્ત્રાપુર જ નહીં, પરંતુ શહેરના અલગ અલગ વિસ્તારો જેમાં કે નારણપુરા, ઘાટલોડિયા, ચાંદલોડિયા, ગોતા, જમાલપુર, ખમાસા, લાલ દરવાજા, ચાંદખેડા, સાબરમતી, નવા વાડજ, વાડજ, ગીતા મંદિર, કાલુપુર, દરિયાપુર, શાહપુર, દિલ્હી દરવાજા, શાહીબાગ, અસારવા, વિરાટનગર, ઓઢવ, વટવા, જશોદાનગર અને મણિનગર સહિતના વિસ્તારોમાં પણ એસજી હાઈવે કરતાં પણ વધારે પ્રમાણમાં લોકો લારી ગલ્લાના દબાણ અને રોડ ઉપર વાહન પાર્કિંગ કરીને જતા રહેતા હોય છે, ત્યારે સંયુક્ત રીતે આ વિસ્તારોમાં પણ ડ્રાઈવ કરવાની જરૂરિયાત છે. જોકે માત્ર દેખાડા પૂરતી એક દિવસની ડ્રાઈવ અમદાવાદ ટ્રાફિક પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા કરવામાં આવે છે. પોલીસ અને કોર્પોરેશનની સંયુક્ત ડ્રાઈવમાં લોકો બેફામ રીતે રોડ ઉપર વાહન મૂકી જતા હોવાનું સામે આવ્યું છે. કુલ એકસો સાડત્રીસ જેટલા વાહનો ગેરકાયદેસર રીતે રોડ ઉપર પાર્કિંગ કરેલા મળી આવતા તેને લોક મારી દેવામાં આવ્યા હતા, એટલે રૂપિયા ત્રાણું હજાર આઠસોનો દંડ પણ વસૂલ્યો છે. લોકો પોતાના વાહનો રોડ ઉપર મૂકી દેતા હોવાના કારણે ટ્રાફિકની સમસ્યા વધારે જોવા મળે છે. ઉલ્લેખનીય છે કે ટ્રાફિક પોલીસ અને કોર્પોરેશનની સંયુક્ત ડ્રાઈવ માત્ર એક દિવસ પૂરતી જ જોવા મળતી હોય છે.